અધગામમાં શ્રી પીઠડ માતાજી/શ્રી સધી-સિકોતર માતાજીની રમેલ અને યજ્ઞ યોજાયો હતો. જન્મદિવસ પાછળ લોકો ફાલતુ ખર્ચાઓ કરી જન્મદિવસની ઉજવણી કરતા હોય છે. જ્યારે કાંકરેજ તાલુકાના અધગામના રહીશ એસ.આર.પી. એફ.અમદાવાદ શહેર મેટ્રો રેલ સુરક્ષામાં સેવા આપતા શૈલેષભાઈ ગાંડાભાઈ પ્રજાપતિને ત્યાં તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ માતા નયનાબેનના કુખે પુત્ર રત્નનો જન્મ થતાં તેની ખુશાલીમાં માદરે વતન અધગામની પવિત્ર ભૂમિમાં આઈશ્રી પીઠડ માતાજી અને શ્રી સધી-સિકોતર માતાજીની રમેલ સંવત બે હજાર એંસીના ચૈત્ર સુદ ચોથને શુક્રવાર તારીખ બાર ચાર ચોવીસ તથા ચૈત્ર સુદ પાંચમને શનિવાર તારીખ તેર ચાર ચોવીસના રોજ એમ બે દિવસ યોજાયો. ત્યારે શ્રી નકલંક ગુરુધામ શક્તિનગર હળવદથી પૂજ્ય સંત શ્રી દલસુખરામ બાપુ, ગુરુશ્રી બળદેવદાસ બાપુ, દેવ દરબાર જાગીર મઠના ઓગડનાથજી મહંતશ્રી એક હજાર આઠ બળદેવનાથજી, ગુરુ વસંતનાથજી, સંત શ્રી સોહમરામ બાપુ સંત શ્રી સોહમ આશ્રમ રાજપુર, સંત શ્રી હરગોવન બાપુ પધારી પ્રિન્સ શૈલેષભાઈ પ્રજાપતિને આશીર્વાદ આપ્યા હતા. સાક્ષી પ્રજાપતિએ પધારનાર સંતો મહંતોનું સ્વાગત ગીત દ્વારા સ્વાગત કર્યું હતું. ગાંડાભાઈ નાથાભાઈ પ્રજાપતિએ પૂજ્ય બાપુ તથા બારોટજીને ફૂલહાર પહેરાવી કંકુ તિલક કરી ભેટ પૂજા કરેલ. ત્યારે પ્રાસંગિક પ્રવચન કરતા દિનેશભાઈ બારોટે પ્રજાપતિ કુંભાર સમાજની વિસ્તૃત માહિતી આપી પ્રિન્સ શૈલેષભાઈ પ્રજાપતિને દીર્ઘાયુષ જીવન જીવવાના આશીર્વાદ આપ્યા હતા. આ અવસરે શ્રી ઉત્તર ગુજરાત પ્રજાપતિ કેળવણી મંડળ પાટણના ઉપપ્રમુખ અણદાભાઈ પ્રજાપતિ, શ્રી હિન્દવાણી પરગણા પ્રજાપતિ સમાજના મંત્રી રમેશભાઈ પ્રજાપતિ, ભેમાભાઈ જીતાભાઈ પ્રજાપતિ રોડા, ગોરધનભાઈ લુદ્રા, વાલાભાઈ રાજપુર, રસિકભાઈ દિયોદર, માનસુંગભાઈ ચૌધરી, હરિભાઈ માંડલા સહિત વિશાળ સંખ્યામાં સગા સ્નેહીજનો હાજર રહી પ્રિન્સ પ્રજાપતિને જન્મદિવસના અભિનંદન આપી ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા હતા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત Speed News seventeen.